હજી જાહેર પડામાં પડી છે, પૂરી હજી ભેગી થઈ નથી. અને આ વરસાદ આવશે તો કેવું બધું બગાડશે. જોઈ શકો તમે કે કેટલો પવન છે એમ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે અત્યારમાં ભાખરી બની ગઈ છે, આપણે ભાખરી બનીને રેડી થઈ ગઈ છે અને અહીંયા સાસ પણ થઈ ગઈ છે. તો પહેલાં સાસ ઉતારી લઈ ને પછી ભાખરી ખાઈને વાડીએ જવા દઈએ. ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. તો જો આમાં કેવડા છે, એ દહીંની તીખારી છે ને આમાં અત્યારનું તાજું માખણ છે ને આમાં છે ઘી. તો આપણે હવે ભાખરી ખાઈ લઈએ. તો હાલો બધા ભાખરી ખાવા. તો આપણે અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. તો હવે ગાયોને રોટલી દઈ દઈ અને કૂતરી આજે હજી આવી નથી. કૂતરીને આવે એટલે રોટલી નાખી દઈએ, ચકલાને ચણ નાખી દેવી, ગાયો દોઈ લેવી. અને આજ તો ગાયો દોઈને પાછું ઘેરે જવાનું છે. કેમ બળદને નીણ પણ નાખી દીધી છે, કારણ કે ગાયો દોઈએ ત્યાં બળદ નીણ ખાઈ લે. પછી બે દાળિયા છે એટલે ભરોટા અહીંથી ભરીને લાવે, પછી અમારે ઘેરે અંદર ભરવાની હોય કાં.
હા, સલામ. ત્યાં નીણ ખાઈ લે ને ગાયો દોઈ ત્યાં.
હમ તો હાલો અત્યારમાં હવે પહેલાં રોટલી દઈ દેવી પછી દોઈ લેવી.
હે. હમ.
હજી તો જો સકલિયાની હુતા હોય એટલે કાંઈ સકલિયાને એનો અવાજ આવે નહીં, ખિસકોલી કે સકલિયા કોઈ દેખાતાય નથી. અને તમરાનો અત્યારમાં જો કેવો અવાજ આવે છે. તો આપણે હવે ગાયોને રોટલી આપી દેવી. હાલે શક્તિ અને કેવડી જુદી લાંબી કરે હો. શું છે તારે? હમ કેમ વાસ આવે? તો આપણે હવે ગાયોને રોટલી પણ દઈ દીધી છે ને. તો જો તમને દૂધ પી લીધું છે તેને બાંધી દીધી ખીલે અને આપણે હવે પૂનમને દોઈ લેવી. ચાંદની પછી શક્તિનો વારો આવે. પેલા તો આપણે અત્યારે માછી બહુ હેરાન કરે.
હમ ઊભી થા, જશોદા આવી ગઈ. મારી પાસે નહીં થવું, જાય અહીંયા જાય એને ઊભી કર, તું જ કર હવે. કર ઊભી, મારી માથા મારી પાસે નહીં થવું. કર ઊભી કર, હાલ ઊભી થા. હમ
તો જો આપણે હવે ગાયું દોવાઈ ગઈ છે અને બળદ જો હવે નીણ ખાય છે, તો હવે આપણે જઈશી ઘરે. તો મને ઘરે મૂકી જાય, પછી આવીને બળદ ગાડું ચોટી નાસ્તો સર માંડવાની છે વેવવા નહીં.
હા, વરસાદની આગાહી છે.
આગાહી છે વાવાઝોડાની, વરસાદની નથી.
વરસાદની છે, વાવાઝોડા નહીં.
એવું છે,
વાવાઝોડું તો પછી ની વાત, વરસાદની.
એવું છે. તો કાંઈ નહીં, તો આપણે હવે અત્યારમાં ઘેરે જવા દઈએ.
એ આમ કઈ રીતે વાગ્યો? એને ફાડવામાં. હા, લે હાલ હાલ, કેમ એમ? હાલ. આપણે બસ જીતી ગયા છે હવે. પરોઠા ભરવાનું કરી દેવાના છે ચાલુ કા ભાઈ? હવ.
આજે પાછા પરોઠા વેવવાનું કરી દીધું ચાલુ. તો આ ત્રણ પરોઠા અહીંયા હું ઓસરીમાં ભરી દીધા છે અને હજી ત્રણ આવશે, પણ હવે વાગી ગયા છે અગિયાર, એટલે હવે એક જ પરોઠો આવશે ત્યારે. તો રાજુ ગયા છે ભરવા અને આપણે હવે રસોઈ અડધી થઈ ગઈ છે ને અડધી હજી બનાવવાની બાકી છે. અગિયાર સાડા અગિયાર હવે. તો જો આજે તો આપણે બનાવ્યું છે કઠોળમાં મગનું શાક, મસ્ત.
સાથે બટેકાની વેફર પણ તળીશું. લોટ પણ બધાને કમ્પ્લીટ થઈ ગયો છે ને, તો આપણે હવે આ બધું લઈને જવાનું છે ચૂલે, એટલે કે ચૂલે રોટલી થઈ જાય ફટાફટ. હવે આપણે રોટલી બનાવી નાખીએ. તેર તારીખનું કહેતા હતા ને કે વાવાઝોડું આવવાનું છે, જો વાવાઝોડાની શરૂઆત થઈ ગઈ છે કા?
વાવે કહેવાય. વરસાદ તો છે નહીં, પણ વાવે એવી કરે
હશે તો ખરો આ મુંડો,
કે ઊંડો કેટલી ધૂળ એ કોકને વરસાદ જ લાગે.
જોવો તો ખરા, પણ
હા, કુવા તો ઓલે આપણે કુવા પડ્યા એનું નખા
ઉડી ગયા હશે, ઉડી ગયા હશે,
એટલે જ ઉડાડ્યા છે.
કારણ કે વાવાઝોડું દેવી છે ને. આમ જો અવાજ કેટલો આવે છે,
હા, પવન જ એવડો છે, અવાજ ન આવે.
આમ વરસાદ ન ગાજતો હોય એવો અવાજ આવે છે ને,
હમ પણ જો ને ધૂળ કેટલી ઉડાડી,
કઈ દેખાતું નથી.
એટલે ઘડીકમાં બદલી ગયું કા વાતાવરણ તો ઘડીકમાં બગડી ગયું. કુવા તો ઉડાડ્યા રહી છે. જો અહીંયા આપણું પડવું અહીંયા છે. જો એટલે
એટલો પવન નીકળી ગયો છે ને કે ન પૂછો વાત, ધૂળ જ એટલી ઉડાડે છે.
તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે, આપણે વરસાદ નથી. અને અહીંયા અમે આવ્યા છીએ આપણે ઝીંઝવો વાઢવા. તો ઝીંઝવો જો વઢાઈ ગયો છે. કાજલ જો પાથરો
શું કરે
ઊંચો કરે છે પણ થાતો નથી એવું લાગે છે. થાહે?
થાય તો દાંતડું નહીં ચાલતું, દાંતડું આવે તો પાથરો નહીં ચાલતો.
હાલો, ઊંચો થઈ ગયો છે, અડધું હેઠું પાડ્યું. અને હવે આપણો પાથરો તો અહીંયા છે, એ તો ઈથી નહીં મોટો છે, ડબલ છે કા.
એનાથી ત્રણ ગણો હોય
હવે એ લેવાનો ને એમાં પાછું હેઠું પડ્યું એ લેતું જવાનું.
લેતું જવાનું.
આવું છે બધું. હવે ન વેરતી હો. જો અહીંયા વેરેલું છે ને, હવે બધું લેવું પડશે.
આપણે પાથરો લઈને પગી ગયા. રાજુને જો આની કરતા ત્રણ ગણો હોય તો એ લઈને હેલ્યા આવે.
જોઈ લો કેવડો છે. ત્રણે ગાયો ધરાય છે ને એટલું લઈને આવે ને હું ત્રણ વાસળિયું ધરાય ને એટલું ન ઉચકી શકું. ત્રણે ગાયું ધરાય છે એટલો તમે લઈને આવો અને હું ત્રણ વાસળિયું ન ઉચકી શકું એમ. જોઈ લો નાળિયેરિયું કાપી કઈ બાજુ ઉપાડી?
બારી નાખવા.
અહીંયા મૂકો, હાવણા બનાવવાના.
હજી કેટલી છે અને બારી જવા દો.
આમાં હારી છે હળિયું લાંબી. ઘઉં માથે નાખી ગયો ઘવાણ ઓલા કુવળ માથે તો ઉડે નહીં અને બે કામ થઈ જાય.
તો એમ કરું લે.
જો અત્યારે તો સાટા પણ ચાલુ થઈ ગયા છે. મિની વાવાઝોડું આવ્યું છે. સાટા પણ જો અત્યારે ચાલુ થઈ ગયા છે અને પવન એટલો છે, ઘડીક પવન હાવ પડી ગયો તો અને અત્યારે તો એટલો નીકળી ગયો છે ને કે જો ઝાડવા હમ લીમડા અને બધું જે જાહેર પડામાં પડી છે પૂરી હજી ભેગી થઈ નથી. અને આ વરસાદ આવશે તો કેવું બધું બગાડશે. જોઈ શકો તમે કે કેટલો પવન છે એમ. અને આ સાઈડ જો સાટા પણ ઉતર્યા છે થોડાક. જો હજી અહીંયા નીણ પડી છે, અહીંયા પાલો બારો પડ્યો છે અને હજી પડામાં પણ પૂળા વાળેલા પડ્યા છે, વેવવાના બાકી છે. ને અત્યારે જો આ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ને આજે તો આપણે જો આ વાતાવરણ આવું હતું એટલે ગાયું વેલી દોઈ લીધી છે. દોઈને જો બળદને અને ગાયોને બધાને નીણ પણ નાખી દીધી છે. હવે આપણે ઘેરે જવાનું છે. નાળિયેરી જો જો ગંગા, જમના, જશોદા અને લક્ષ્મી બધું ચીંધવા મંડ્યું છે ખાવા. અને જો રાજુએ હવે ઝટકો કાઢી લીધો છે, કારણ કે આજે આવું વાતાવરણ છે એટલે વાયર ક્યાંક ને ક્યાંક અડે નહીં, એટલે હરખો હાલે નહીં અને ઝટકો તે ઉપાડ લે. તો કીધું આપણે અંદર મૂકતા જઈ અને તો હવે આપણે જવા દેવી ઘેરે.
રોટલી બનાવવા માંડી.
હા, રોટલી બની જશે એટલે મને શાક બનાવવાનું છે. તો કીધું પેલા રોટલી કરી નાખું, પછી ગરમા ગરમ શાક હોય તો મજા આવે.
હમ.